નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. ત્યારબાદ જોઈએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવેલી આગાહી વિશે. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે ગુજરાતની અંદર નૈઋત્યમાં ચોમાસું પહોંચે તે પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવના તેમણે દર્શાવી છે. ઉપરાંત અત્યારે અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય બની રહી છે, તે સિસ્ટમ જો વધુ મજબૂત બને તેવી પણ તેમણે શક્યતા દર્શાવી છે. ઉપરાંત વધુમાં માહિતી જોઈએ તો આ જે સિસ્ટમ છે તે ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન સ્વરૂપે પણ આવી શકે છે. ઉપરાંત જો આ સાયક્લોનિક એટલે કે વાવાઝોડા સુધી પણ પહોંચી શકે તેવી શક્યતાઓ તેમણે દર્શાવી છે. અત્યારે અરબ સાગર સંપૂર્ણ સક્રિય છે, જેથી 22 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદી એક્ટિવિટી થાય અને એક અઠવાડિયા સુધી વરસાદ મધ્યમ અથવા તો કોઈ જગ્યાએ ભારે તો અથવા કોઈ જગ્યાએ અતિ ભારે વરસાદ થવાની તેમણે શક્યતા દર્શાવી છે. જો 22મી તારીખે આ જે સિસ્ટમ સક્રિય બને અને જો ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તો પવન સાથે વરસાદ અને 150થી વધુની સ્પીડે પવન સાથે વરસાદ થવાની શક્યતા તેમણે દર્શાવી છે. દરિયાકાંઠા વિસ્તારના સમગ્ર વિસ્તાર પર વધુ અસર થશે તેવું પણ તેમણે જણાવ્યું છે. ત્યારબાદ જોઈએ તો હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત 21થી 25મી મે સુધી 50 કિમી પ્રતિ કલાકે પવન ફૂંકાશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સિસ્ટમ રાજસ્થાન તરફ જ્યારે બીજી સિસ્ટમ અરબી સમુદ્રમાં સક્રિય થશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન 22મી મે આસપાસ લો પ્રેશરમાં ફેરવાશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ઉપરાંત જોઈએ કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તે અંગેની માહિતી. ત્યારબાદ જોઈએ તો સમગ્ર ગુજરાત તેમજ દરિયા કિનારે ઉપર વધુ વરસાદ થવાની શક્યતા તેમણે દર્શાવી છે. ઉપરાંત ગુજરાત પર વાવાઝોડાનું સંકટ વધુ ઘેરાયું છે. અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે તેવી હવામાન ખાતાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર 24થી 31 મે સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. 24 મેના રોજ અરબ સાગરમાં વાવાઝોડું વધુ સક્રિય થશે તો 26 મેના રોજ દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. વાવાઝોડાને પગલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના મોટાભાગના વિસ્તારો પર સંકટ મંડળાઈ રહ્યું છે. 31 તારીખે ઉનાના દરિયાકાંઠે વાવાઝોડું ત્રાટકવાની પૂરેપૂરી સંભાવના વ્યથા કરવામાં આવી છે. ઉપરાંત આ દરમિયાન 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે.